પોરબંદરના બોખીરામાં આવેલી આવાસ યોજનામાં સ્ટ્રીટ લાઇટ દોઢ વર્ષથી બંધ હાલતમાં છે, જેના લીધે મહિલાઓ, યુવતીઓ અને બાળકોની સુરક્ષા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે વહેલી તકે લાઇટ શરૂ કરવા માંગ ઉઠી છે. ઉપરાંત સમગ્ર વિસ્તારમાં સીસીટીવી કેમેરા પણ ફિટ કરવા માંગ ઉઠી છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં શહેરી ગરીબો માટે બે હજાર ચારસો અડતાલીસ આવાસનું નિર્માણ કરાયું છે. અહીંની તમામ સ્ટ્રીટ લાઇટ છેલ્લા દોઢ વર્ષથી બંધ હાલતમાં છે. સ્થાનિક મહિલાઓએ એવું જણાવ્યું હતું કે અહીં સાંજ પડતા જ નશાખોરો ભટકતા હોય છે. બહેનોએ અચાનક બહાર જવાનું થાય તો સાંજે સાત વાગ્યા પછી બહાર નીકળી શકાતું નથી. આવા તત્વો દ્વારા છેડતી કરવામાં આવે છે. અંધકારના કારણે બાળકો પણ ઘરની બહાર નીકળી શકતા નથી. અહીં સમગ્ર આવાસ યોજનામાં સીડીની રેલિંગ પણ નથી, જેના લીધે વૃદ્ધો અને અશક્તોને ચડવા ઉતરવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઉપરાંત સ્થાનિકોની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ અત્યંત જરૂરી બન્યા છે, કારણ કે તાજેતરમાં જ અહીંથી ગુમ થયેલ એક બાળકનો મૃતદેહ નજીકની જ કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. આવા બનાવ વધુ બનતા અટકાવવા સીસીટીવી કેમેરા જરૂરી છે. એ સિવાય બુટલેગર દ્વારા પણ તાજેતરમાં જ સ્થાનિક પર દારૂની બાતમીની શંકાના આધારે જાહેરમાં હુમલો કરી ઢોરમાર માર્યો હતો. આવા બનાવ અટકાવવા પણ સીસીટીવી કેમેરા જરૂરી છે, કારણ કે કેમેરા ન હોવાથી આવારા તત્વો બેફામ બની રહ્યા છે. આવાસ યોજનામાં બે હજાર ચારસો પરિવારો વસવાટ કરે છે. અહીં દારૂ સહિત અનૈતિક પ્રવૃત્તિઓ પણ થતી હોવાથી તેના ઉપર પણ બ્રેક આવે તે માટે સીસીટીવી કેમેરા રૂપી ત્રીજી આંખ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આથી પોલીસ દ્વારા નેત્રમ પ્રોજેક્ટના સીસીટીવી કેમેરા કેકેનગરથી આવાસ યોજના સુધી ફિટ કરી આપવામાં આવે અને મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાના પટાંગણમાં પણ કેમેરા ફિટ કરી દેવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.